શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ઓગણપચાસ વીસ ત્રણસો એકવીસ.
વિસનગર શહેરના સ્ટેશન રોડ ઉપર આવેલા તાલુકા પંચાયતની સામેના માર્કેટના વેપારીઓ હાલમાં ચાલી રહેલા ફૂટપાથના કાર્યથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. છેલ્લા દોઢ મહિનાથી નગરપાલિકા દ્વારા Gaurav Path Road ઉપર ગોકળગાયની ગતિએ ચાલી રહેલી કામગીરીથી માર્કેટના વેપારીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. એક બાજુ વેપાર ધંધા રોજગારમાં મંદી ચાલી રહી છે, ત્યારે નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા ધીમી ગતિએ ચાલી રહેલા કાર્યની સ્થાનિક વેપારીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો. જો કે આજે આપણા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ શહેરના વિવિધ વિસ્તારોમાં ચાલી રહેલા વિકાસના કામોની મુલાકાત લેવા નીકળ્યા હતા, જેમાં તેમની સાથે પ્રાંત અધિકારી દેવાંગભાઈ રાઠોડ, પાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, પાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ અને જે તે વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. જ્યાં મંત્રીશ્રીએ કેટલાક જરૂરી સૂચનો કર્યા હતા અને શહેરના નાગરિકોની સગવડ માટે કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે તાકીદ કરી હતી.
અમારું એ જ કહેવું છે કે આ તાલુકા પંચાયત જે શિવાભાઈનું માર્કેટ છે, એના આગળ અમારી આ બધી જે દુકાન આવી છે, એ બધા વેપારીઓના વતી હું થોડું નિવેદન કરવા માગું છું કે અમારી દુકાન આગળ અમારો જે હકનો રસ્તો હતો, કે અમારા હકની જે જગ્યા હતી, એ લોકોએ પણ અમારી વસ્તુ અમુક જગ્યા તોડી નાખી છે અને એ તોડે લગભગ અઢીથી ત્રણ મહિના થયા સતો હજી એમના એમ છે. ચોમાસામાં પાણી ભરાય છે, કોઈ પથ્થર પણ નથી ઉપાડ્યા, ઝાડ પણ એમના એમ પડે છે અને અમારે અત્યારે હાલ ધંધાનો એટલી બધી તકલીફ છે કે કોઈ ધંધો બી નથી ચાલતો અને બહુ મોટી મુશ્કેલીઓ ઊભી થાય છે. અને આ બધું જ ચીફ ઓફિસર અને પ્રમુખના બધું નજરમાં જે લોકો અહીંથી દરરોજ નીકળે છે, એમને ખબર છે, પણ લાપરવાહીથી આ કોઈ કામ થતું નથી અને આ કેમ નથી થતું એ અમને પણ ખબર નથી પડતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.